ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાવનગરના જશોનાથ ચોક ખાતેથી નિષ્કલંક મહાદેવ કોળિયાક સુધી કાવડ યાત્રાનું આયોજન કરાયું. સતત ચોથા વર્ષે કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે કાવડ યાત્રા કાઢવામાં આવી. કાવડ યાત્રા સમિતિ દ્વારા દેશની પવિત્ર ચાર નદીઓના પાણીને જશોનાથ મહાદેવ મંદિરથી કાવડ દ્વારા નિષ્કલંક મહાદેવ મંદિર સમુદ્ર કિનારે લઈ જવામાં આવે છે. આજે જશોનાથ મહાદેવના આશીર્વાદ સાથે વિધિવત રીતે કાવડ યાત્રાનું પ્રસ્થાન કરાયું. આ કાવડ યાત્રામાં સંતો, મહંતો, વીએચપી, બજરંગ દળના આગેવાનો અને હિન્દુ સમાજના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાવડ યાત્રા વહેલી સવારે નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે પહોંચી પૂર્ણ કરવામાં આવે છે. આ કાવડ યાત્રા દરમિયાન રૂટ પર અનેક જગ્યાઓ પર પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. નિષ્કલંક કાવડ યાત્રામાં વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા લોકોની સુરક્ષા માટે તમામ સુવિધાઓ ઊભી કરાઈ હતી. ભાવનગર શહેરમાં સતત 4 વર્ષથી યોજાતી કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
ભગવાન મહાદેવની આ ચોથી કાવડ યાત્રામાં આપ જોઈ રહ્યા છો, વિશાળ સંખ્યામાં શિવભક્તો જોડાયા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા મહાકાલની પાલખીની સવારી, શિવજીનું વિશાળ સ્વરૂપ અને જલ સંગ્રહ રથ સાથે આ ભવ્ય કાવડ યાત્રા, જેમાં હજારો શ્રદ્ધાળુ આજે જલ લઈને નિષ્કલંક મહાદેવજી સુધી જવાના છે, પગપાળા કરવાના છે. આ યાત્રાના માધ્યમથી હિન્દુ ધર્મના યુવાઓમાં એક શિવભક્તિનો ભાવ પેદા થાય અને કોઈ દુર્વિચાર આવતા હોય, ખરાબ વિચારો આવતા હોય, તેનાથી યુવાધન દૂર રહે તેના પ્રયત્નો કર્યા છે. અને એમની અંદર આપ જોઈ શકશો કે મોટી સંખ્યામાં યુવાધન આજે આ ઉમડ્યું છે અને યુવાધને બતાવ્યું છે કે સનાતન ધર્મ માટે કોઈ પણ વસ્તુ જ્યારે જરૂર પડશે તો કરવા માટે યુવા તૈયાર છે. અને આ કાવડ યાત્રા એક વિશાળ કાવડ યાત્રા, જે નગરના તમામ લોકોને દર્શન આપવા માટે બાબા મહાકાલ પણ નીકળ્યા છે. જે યાત્રામાં અમારી સાથે ભાવનગર શહેરના તમામ રાજકીય, સામાજિક આગેવાનો અને જે યુવાધન છે, જેને રોલ મોડલ ગણી શકીએ ભાવનગર, એના તમામ યુવાઓ પણ એક લોકોને પ્રેરણા આપી છે કે સનાતન ધર્મ સાથે, મહાદેવની ભક્તિ સાથે જોડાવવું જોઈએ. મારી સાથે અમારા યુવા આપ જોઈ રહ્યા છો તમામ મિત્રો, અને ખૂબ સારી રીતે ભગવાનની સેવા કરવા માટે આજે માર્ગ પર નીકળ્યા છે. 5000 જેટલા કાવડ યાત્રીએ 25થી 27 કિલોમીટરની આ કાવડ યાત્રા છે અને રસ્તામાં આપ જોશો તો લોકોમાં ખૂબ ઉત્સાહ છે, ખૂબ પ્યાર છે. લોકો પોતાની અનુકૂળતા મુજબ, શ્રદ્ધા મુજબ કાવડ યાત્રીઓની સેવા કરી રહ્યા છે અને પુણ્ય કમાવી રહ્યા છે.